જય દશામાં મિત્રો, દિવાસાના દિવસથી જ માં દશામાનું વ્રત લેવામાં આવે છે. સવારે નાહી ધોઈને પાટલા ઉપર દશામાનું સ્થાપન કરવામાં આવે છે. ત્યારબાદ દશામાના વિવિધ પ્રકારના ભજનો ગાવામાં આવે છે અને દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવામાં આવે છે અથવા એક ટાણું કરવું જોઈએ. ત્યારબાદ અગિયારમા દિવસે દશામાની મૂર્તિને જળમાં પધરાવવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવામાં આવે છે. પાંચ વર્ષ બાદ ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, તમારા ઘરમાં કે સોસાયટીમાં દશામાની પૂજા કરવામાં આવતી જ હશે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દશામાના વ્રતની કથા અને મહિમા વિશે જાણીશું. આ કથા પૂરી સાંભળનારને દશામાના આશીર્વાદ મળે છે. આ કથા પૂરી સાંભળવાથી દશામા તેમના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરી દે છે. તો મિત્રો, આજની વિડીયો અંત સુધીમાં ખાસ જોજો તથા આપણી ચેનલ પર નવા આવ્યા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, કહાણી સાંભળીએ. એક નાનકડા નગરમાં ઘણી બધી બહેનો દશામાનું વ્રત કરે છે. બીજા દિવસે શ્રાવણ મહિનો શરૂ થાય છે. વ્રત કરનાર બહેનો નદીએ નાહવા જાય છે. નદીના કાંઠા ઉપર રાજાનો મહેલ હતો. બધી બહેનોને નાહતી જોઈને રાણીએ દાસીને કહ્યું, જાને જઈને પૂછી આવ, આ લોકો શાના વ્રત કરે છે? દાસી આવીને બહેનોને પૂછ્યું, બહેનો, તમે બધા શાના વ્રત કરો છો? બહેનો કહે, દશામાનું વ્રત કરીએ છીએ. દાસી કહે છે, એ વ્રત સી રીતે થાય? બહેનો કહે, સૂતરના તાતના લેવા, તેને દસ ગાંઠો વાળવી, દોરાને કંકુ દેવું, ઉપવાસ કરવા અને યથાશક્તિ દાન કરવું. દાસીએ આવીને રાણીને વાત કરી. રાણીએ વ્રત લેવાનું વિચાર્યું. રાત્રે રાજા આવ્યા ત્યારે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું છું. રાજાએ કહ્યું, એ વ્રત કરવાથી શું લાભ થાય? રાણી કહે, નિર્ધનને ધન મળે, મનવાંછિત ફળ મળે, સુખ મળે, સમૃદ્ધિ મળે, પુત્ર પરિવાર વધે. રાજા અહંકારી અને ઘમંડી હતો. એ કહે, મારે ધનની ખામી નથી, રાજપાટ, સુખ, સાહેબી બધું જ છે મારી જોડે, મને કશી વાતની કમી નથી. રાજાના આવા વચનોથી રાણી રિસાયા, ખાધા પીધા વગર સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને આખા રાજમહેલમાં ફરી વળ્યા. સવાર થયું ત્યારે આખા રાજ્યમાં તથા રાજમહેલમાં અવ્યવસ્થા ઊભી થઈ. અંધાધૂંધી થવા લાગી. રાજ્યના ભંડારોમાંથી પૈસો ચાલ્યો ગયો. મહેલના બધા જ કોઠાર જોવા જાય તો ખાલીખમ થઈ ગયા હતા. અન્નનો એકે દાણો જોવા ન મળે. ગામની પ્રજા રાજા પાસે આવીને કહેવા લાગી, રાજા રાણી, તમે પહેરે લુગડે બહાર નીકળી જાઓ. તમારા રાજ્યની દશા ખૂબ જ ખરાબ થવાની છે. રાજા રાણી તથા બે કુંવર પહેરેલ લુગડે ચાલી નીકળ્યા. ગામડે પાદરમાં ફૂલવાડીમાં જઈ બેઠા તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાણી કહે, આપની કઠણ દશા બેઠી છે. આપણે અહીં રહીશું તો ગામની પ્રજાને ઘણું દુઃખ ભોગવવું પડશે. આપના રાજ્યની પ્રજા ઘણી દુઃખી થશે. એવું ન થાય તે પહેલાં આપણે આ રાજ્ય છોડીને ચાલ્યા જઈએ. રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં કુંવર ભૂખ્યા થાય છે. થોડી વારે રાણીની સહેલીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલો આપો. તો રાણીની સહેલી કહે છે, જા ભિખારણ, રોટલો કેવો ને વાત કેવી, મારા રાજ્યમાં ભીખ માગતા તને શરમ નથી આવતી? આવું કહીને બહેનપણીએ રાણીને ના કહેવાના શબ્દો કહ્યા. રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. હવે કુંવરને તરસ લાગી. એટલામાં એક વાવ આવી. રાણી કુંવરોને લઈને પાણી પીવડાવવા વાવમાં ઉતરી ત્યાં તો બંને કુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી કકડતી રાજા પાસે આવીને રડતા રડતા કહે, બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાત કરશો નહીં, જેના હતા તેને લઈ લીધા. ત્યારબાદ રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, બહેનને મળ્યા વગર જવાય નહીં. એક પખાલી સાથે સંદેશો સંદેશો મોકલ્યો કે તમારા ભાઈ ભોજઈ મળવા આવ્યા છે. બહેન કહે, મારા ભાઈ ભોજઈ આમ થોડા પાલખી વગર આવે નહીં. પણ સમજુ બહેને મનમાં વિચાર્યું કે ભાઈની કઠણ દશા હોય તો કદાચ આવ્યા પણ હોય. એમ વિચારી બહેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકડું લઈ માટલીમાં ઘાલી મોકલાવ્યું. પણ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસા થઈ ગઈ હતી અને સાંકડું સાપ થઈ ગયો હતો. રાજાએ વિચાર્યું કે મારી બહેન મને મારી નાખવા રાજી ન હોય, એને તો મારા માટે ખાવાની વસ્તુ મોકલી હશે, પણ આ તો દશામાના ખેલ જણાય છે. ત્યારબાદ રાજા રાણી આગળ વધે છે. માર્ગમાં એક મોટી નદી આવી. નદીના કિનારા ઉપર જ ચીભડાની વાડી હતી. રાણીએ કહ્યું, ખેડૂતભાઈને કહ્યું, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીભડું આપો તો સારું. ખેડૂતે ચીભડું આપ્યું, પણ દિવસ આથમી ગયો હતો અને સૂર્યાસ્ત પછી ખાવું નહીં એવો રાજાનો નિયમ હતો. તેથી ચીભડું પોતાની બાજુમાં મૂકીને સૂઈ ગયા. એવામાં એ રાજ્યના રાજાનો કુંવર રિસાઈને છાનોમાનો મોસાળમાં નાસી ગયો હતો. તેથી રાજાના સૈનિકો કુંવરને શોધવા નીકળ્યા હતા. તે ફરતા ફરતા રાજા રાણી જ્યાં સૂતા હતા ત્યાં આવી ચડ્યા. પેલું ચીબડું અચાનક કુંવરનું માથું થઈ ગયું હતું તે પેલા સૈનિકે જોયું. તેથી સૈનિકોએ રાજા રાણીને માર મારી પકડી લીધા અને પોતાના રાજા પાસે લઈ ગયા. પેલા રાજાએ તેમને કેદમાં પૂર્યા.
રાજા રાણીને જુદી જુદી ઓરડીમાં પૂર્યા. રાજા તો વિચાર કરે છે, બાર બાર મહિનાથી કઠણ દશાના ફળ ભોગવી રહ્યો છું, એ દશામાના જ ખેલ છે. રાણી ઓરડીમાં એકલી રોતી બેઠી છે. તેને વિચાર્યું, તે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી આ બધા દુઃખ પડે છે. બાર મહિના પૂરા થયા. દિવાસાનો દિવસ આવ્યો. શ્રાવણ મહિનો આવ્યો. રાણીએ દશામાનું વ્રત લીધું. દશામાના નકોરડા ઉપવાસ કર્યા. અગિયારસમાં દિવસે એક ભલા સૈનિકને રાણી કહે, ભલા ભાઈ, દશામાને રીઝવવા મેં વ્રત કર્યું છે, તું મને મદદ કર. દશામા તારું પણ સારું કરશે. દસ મુઠ્ઠી ઘઉં લાવી દે ને લચકો માટી આપ અને ગોળનું દડબું આપ. માટીની સાંકડી બનાવી દશામાની સ્તુતિ કરવા કરગરવા લાગી, હે દશામા, અમે પામર જીવ, અમારી ઉપર દયા કરો. એમ કહી માની મનોમન ભક્તિ કરી. પછી પતિને જમાડ્યો ને પોતે પારણા કર્યા. રાત્રે સાંઢળીને ઘરમાં રાખી. સવારે પેલા ભલા સૈનિકને આપીને જળમાં પધરાવવા કહ્યું. સૈનિકે નદીમાં જઈ સાંઢળી જળમાં પધરાવી. એ રાત્રે એ ગામના રાજાને સ્વપ્નમાં દશામાં આવ્યા ને જણાવ્યું કે તારો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો છે ને વગર વાકે તે રાજા રાણીને જેલમાં પૂર્યા છે, તેમને છોડી મૂકજે. સવારમાં તારો કુંવર મોસાળથી ઘેર આવશે. જો તું મારી વાત નહીં માને તો એના જેવી બુરી હાલત તારી થશે. સવાર થતાં રાજકુંવર ઘેર આવ્યો. રાજાએ પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીંભડું. સ્વપ્ન સાચું પડ્યું. તેને રાજાને જેલમાંથી છોડી મૂકવા હુકમ કર્યો. રાજા રાણીને સારા કપડાં પહેરાવી રજા આપતા ગામનો રાજા કહે, તમો મારા ગુન્હામાં નથી, પણ દેવના કોપે તમારી આ દશા. આમ કહી વિદાય દીધી. રાજા રાણી સમજ્યા કે હવા હવે દશા વળતી વળતી લાગે છે, માટે ચાલો પાછા વળીએ. રાજા રાણી બહેનને ગામ આવ્યા. રાજાએ વિચાર્યું, મા જની બહેન મારા મારવા રાજી ન હોય, માટલી કાઢી જોતા જઈએ. ખોદીને માટલી કાઢી જુએ તો ખાવા જેવી સુખડી અને સાવ સોનાનું સાંકડું દીઠા. માટલી લઈને રાજા રાણી આગળ ચાલ્યા. વચમાં વાવ આવી. દશામાએ વિચાર્યું, રાજાના બંને દીકરા લીધા છે તો પાછા આપું. ઘરડા ડોશીનું રૂપ લીધું ને છોકરાઓને આગળીએ વળગાડ્યા. જેવા રાજા રાણી ત્યાંથી પસાર થયા કે દશામાએ બૂમ પાડી, એ ભાઈ ઊભા રહો, આ બંને રાજાના કુંવર જેવા છોકરા ભૂલા પડી ગયા છે, તેમને ગામમાં લેતા જાઓ. રાજા રાણીએ પોતાના છોકરાઓને ઓળખ્યા અને બેઉ રાજકુંવરોને રાણીએ હેતથી ઉપાડી લીધા. એટલે દશામાએ અસલ સ્વરૂપ ધર્યું. દિવ્ય સ્વરૂપ જોઈ રાજા રાણી પગમાં પડી ગયા. પ્રસન્ન થઈ દશામાએ કૃપા કરી. દશામા કહે, હે રાજા, અહંકાર છોડી દેજો. આજથી તમારી દશા વળશે. તમે ઘેર જાઓ, તમારું રાજ તમને પાછું મળશે.
ઘેર જઈ મારા વ્રતનો મહિમા વધારજો. જે કોઈ મારું વ્રત કરશે તેને મારી કૃપાથી સુખ સંતોષ મળશે. એટલામાં દશામાની કૃપાથી એક રથ થઈ ગયો. રથ આપી માતાજી કહે, લે રાજા, આ રથમાં બેસી તમારા રાજમાં જાઓ, તમારી સમૃદ્ધિ હવેથી વધશે. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રથમાં બેસી રાજા રાણી કુંવરોને લઈને આગળ ચાલ્યા. રસ્તામાં બહેનપણીનું ગામ આવ્યું. જેને જાકારો દીધો હતો તે બહેનપણી સામે ચાલી રાણીને ભેટી પડી ને કહેવા લાગી, અહો બહેન, ઘણા દિવસે આવ્યા, આજ તો તમને નહીં જવા દઉં. રાજાએ કહ્યું, બહેન, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોય નહોતો દીધો ને આજે તમે રાત રોકાવાની વાત કરો છો, પણ હવે અમે રહીશું નહીં. એટલું કહી રાજા રાણી ચાલી નીકળ્યા. પોતાના ગામની ફૂલવાડીમાં આવ્યા એટલે સુકાયેલી ફૂલવાડી લીલી બની ગઈ. ગામમાં સમાચાર મોકલ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને આવ્યા છે. ગામના લોકો વાજતે ગાજતે સામૈયું લઈને આવ્યા. રાજા રાણીને વધાવ્યાને મહેલમાં લઈ ગયા. આખા રાજની દશા વળતી થઈ. સૂર્યના તેજ પેઠે રાજાની કીર્તિ વધવા લાગી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. રાજા રાણીએ દશામાના વ્રતનો મહિમા વધાર્યો, તેથી રાજમાં સમૃદ્ધિ વધી, સુખ વધ્યા. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢણી કરી બ્રાહ્મણને દાનમાં દીધી. દશામાને પૂજા નૈવેદ્ય ધર્યું, આખા ગામને જમાડ્યું અને પુણ્યદાન કર્યા. રાણીએ રાજાની રીત પ્રમાણે ઉજવણું કર્યું, તેથી રાજમાં દશામાની કૃપા ઉતરી. મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મા દશામાની કૃપા આપણા સૌ ઉપર નિરંતર બની રહે. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય દશામાં.